શ્રી સિદ્ધ ગણેશ આશ્રમ મોટા ખુટવડાના મહંત શ્રી પૂજ્ય ભારદ્વાજગીરી બાપુ સાધુગણ સહિત સેવકગણને સાથે રાખી પ્રયાગરાજમાં ચાલી રહેલ મહાકુંભમાં વસંત પંચમીનું અમૃત સ્નાન કર્યું હતું. દેશ અને દુનિયામાં શાંતિ જળવાઈ રહે, ભારત દેશ સતત આગળ વધતો રહે અને સનાતનીઓ સુખી થાય તેવી પ્રાર્થના અને પૂજા કરી હતી. શ્રી સિદ્ધ ગણેશ આશ્રમ મોટા ખુટવડાના મહંત શ્રી પૂજ્ય ભારદ્વાજગીરી બાપુ સાધુગણ સેવકગણને સાથે રાખી પ્રયાગરાજમાં ચાલી રહેલ મહાકુંભમાં વસંત પંચમીનું અમૃત સ્નાન કરી દેશ અને દુનિયામાં શાંતિ જળવાઈ રહે તે માટે વિશેષ પૂજા અને પ્રાર્થના કરી હતી. દર બાર વર્ષે યોજાતો મહાકુંભ મેળો અપ્રતિમ આધ્યાત્મિક ઉર્જાથી ભરેલો હોય છે, જેમાં લાખો ભક્તો મહાકુંભમાં જઈ સ્નાન કરી પોતાની જાતને ધન્ય બનાવે છે. સનાતનીઓ, સંતો, આધ્યાત્મિક ગુરુઓ અને જ્યોતિષોના મતે આ વર્ષે ત્રિવેણી યોગ એ એકસો ને ચુમ્માલીસ વર્ષમાં એક જ વાર થતો હોય છે. આ દુર્લભી ખગોળી ફેરફાર ચાલુ વર્ષના મહાકુંભને શુભ બનાવી રહ્યો છે અને તેમાંય વસંત પંચમીના શુભ અવસર પર કુંભ મેળામાં પવિત્ર ત્રિવેણી સંગમમાં સ્નાન કરવાનું અનેરું મહત્વ રહેલું છે. આ દિવસે તમામ અખાડાઓના સંતગણ, સાધુગણ મહાકુંભમાં ત્રિવેણીમાં ડૂબકી લગાવી અમૃત સ્નાન કરી ધન્યતા અનુભવી હતી. જેમાં વસંત પંચમીના શુભ અવસર પર મહાકુંભમાં ત્રીજું અમૃત સ્નાન કરવામાં આવ્યું હતું. આ અમૃત સ્નાન શુભ ત્રિવેણી સંગમનું સ્નાન કરવા શ્રી સિદ્ધ ગણેશ આશ્રમ મોટા ખુટવડા મહંત શ્રી પૂજ્ય ભારદ્વાજગીરી બાપુ પણ સાધુગણ, સેવકગણ સાથે પહોંચી ગયા હતા અને અહીં વિશેષ અમૃત સ્નાન કર્યું હતું. પૂજ્ય ભારદ્વાજગીરી બાપુએ સાધુગણ, સંતગણ અને અનુયાયીઓ, સેવકગણને સાથે રાખી આ અમૃત સ્નાન કર્યું હતું અને દેશ અને દુનિયામાં શાંતિ જળવાઈ રહે, દુનિયામાં સનાતનીઓ સુખી થાય, ધર્મની ધજા હંમેશા ફરકતી રહે અને ભારત દેશ સતત પ્રગતિ કરતો રહે તેવી વિશેષ પૂજા અને પ્રાર્થના કરી.